હેલો, કેમ છો ખેડૂત મિત્રો? તો મારા એક ન્યૂ વ્લોગની અંદર તમારું સ્વાગત છે, vipul Vlogની અંદર. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે, જો પાછલી ભાગની અંદર તમાકુ વાવેલી છે અને તમાકુ પર અત્યારે ઠાર બહુ પડ્યો છે એટલે, અને આની અંદર જો આખી તમાકુ વાવેલી છે આખા ખેતરની અંદર ને આ તમાકુ જે એક નંબર આવે છે. આજે આપણે મિત્રો ફૂલ એટલે ફૂલ ડિટેલ આલવાની છે, તમાકુનું વાવેતર કઈ રીતે થાય છે, શું કરવું, તમાકાની અંદર કેટલું ખાતર નાખવું, શું શું આની અંદર આપવું અને શું શું વજન કાઢવું અને કેવી રીતે એનું પાનનું મજબૂત થાય છે. તો આટલી આખી કહાની આજે માહિતી ફૂલ આપીશું, તો વિડીયાની અંદર બને રહેજો, ફૂલ ચર્ચા કરીશું. ફાઇનલી આપણે હવે ખેતરના વચ્ચોવચ્ચ આવી ગયા અને જઈ રહ્યા છીએ તમાકુ તરફ. તમે જોઈ રહ્યા છો અમારું તમાકુ કે એક નંબર અત્યારે હાલની અંદર કલકત્તી તમાકુ પડ્યું છે અને આનું નામ કલકત્તી છે, એક નંબર આવે છે. તો ગાઈસ, તમે જુઓ એનું પત્તું ખાલી જુઓ, કેટલી બધી તમાકુ અમે વાવી દીધી છે, છેલ્લા સુધી વાવી દીધી છે. પાંચથી છ વીઘા વાવેતર કરી નાખ્યું છે અને તમાકુ પણ એક નંબર પડી છે. જો ખાલી જો આખો ઓટો મારીને બતાવું, જો એક નંબર તમાકુ છે. આખા ખેતરની અંદર આ રીતે તમાકુ વાવેલી છે પૂરેપૂરું. હું પેલું તમાકુ ફેવરીને બતાવી નાખું જો. અને જો મિત્રો, આની અંદર જો પેલું તો અંદર આને શું કરવું, જો આની અંદર પેલી આપણે ચર્ચા કરીશું. આજે આપણે ચર્ચા કરવાના છે. તો મિત્રો, આ જો તમાકુ તમે જોઈ રહ્યા છો, આ બાજુ પણ જોઈ રહ્યા છો, જે આ તમાકુને શું કરવું? તો મિત્રો, પહેલું તો આપણે એને જાણીએ તો આની અંદર મિત્રો જો પહેલું તમારે રોપો કરવા પડશે, રોપા જે તમાકુના જે આવે એના ચારા બનાવી અને પછી એની રીતે તમારે જો ચડાઈ ઓળા કાઢીને પહેલું તો તમારે જો પહેલું પાણી પાવો તો કશું નહીં આપવાનું, પછી બાવીસ દિવસે પાણી આપવાનું. બાવીસ દિવસ પછી તમારે જો આની અંદર ખાતર નાખવાનું, ખાતર અને નાખી અને પછી ખરપી નાખો, ખરપી નાખી અને કમ્પ્લીટ આળો બાળો ચોખ્ખો કરી અને પછી આની અંદર શું આપવાનું, જો હું બતાવું. આની અંદર ખરપી અને અસલ કરીને પછી પાણી પાઈ દેવાનું, ખાતર નાખીને અસલ એરિયાથી એરિયા ત્રણ વખત તમે આલશો, ખૂબ ખૂબ આલવાનું, ઓછું ના આપવાનું, ખૂબ આપવાનું, એકદમ દરડે જેવું કરવાનું. વીઘે બે ત્રણ થેલી નાખી દેવાની બે જેવી, તો એકદમ તમારું ક્લિયર પતું થઈ જશે એકદમ. પછી આની અંદર જો પછી પીલા આપણે આવતા છે મહિના પે પહેલાં ભાગવાના, નાનું હોય તો ના વાળવાની અને મોટી તમાકુ થઈ ગઈ હોય, ખાતરવા હોય તો મોટું થઈ જાય, ખાતરવા નહીં, વગર ખાતરની તમાકુ છે હારી, તો એને વાળી નાખવાની. વાળી અને પછી એને સલ્ફેટ આલી દેવાનું. જો હું તમને પીલા બતાવી રહ્યો છું, આ જે કાલના પીલા છે ને ભાગીલા છે, જો આ રહ્યા, જો આ રે, જો કાલના પીલા છે, આ બધા ભાગી નાખ્યા છે અને આની અંદર સલ્ફેટ નખાઈ જશે કમ્પ્લીટ. અને આ રે ત્રણ વખત પીલા આવે છે મિત્રો. તો તમને મેં બતાવ્યું છે કે આ રહ્યું આપણું તમાકુ નહીં, આ નડિયાદનું આવે છે, એક નંબર ઓનલાઈન આવે છે. જો પીલા બાગવાનું હજી બાકી છે, બતાવું જો ઘણું બધું હજી બાકી છે કામ. આ જો આ રે જો પીલા છે કે નહીં, આ રીતે જો આખા ખેતરની અંદર પીલા ભાગેલા છે. જો મોટા મોટા છે, તમે જો નાના નાના ને આ મોટા મોટા પીલા છે. જો આખા ખેતરની અંદર આ રીતે આપણે વાવેતર કરેલું છે અને ખાલી એનું પત્તું તમે જોશો ને તો કેટલું જાડું છે. જો ઉપડે નહીં. આ જો આની અંદર સલ્ફેટનું વજન છે. આ સલ્ફેટ નાખવાથી વાળી અને પીલા ભાગવાથી સલ્ફેટ નાખવાથી બહુ ફાયદા થાય છે અને ખૂબ એટલે ખૂબ જ વજન કાઢે છે. અને જો આ તમાકુ જો ખાલી ચાર પાણીની છે, તમે નહીં મોનો તો આ ખાલી ચાર પાણીની છે. હવે બે પાણી પીશે. જો આખા ખેતરની અંદર આ રીતે તો કાંઈ સારી જે નેની તમાકુ છે. હા જો આ બાજુ નેની તમાકુ જે આનું કારણ છે મિત્રો કે જે આ જે ઝાર વાવી ત્યાંની છે અને પેલી જે આગળની બતાવી વિડીયો માધ્યમથી તમને મગફળીની દેખાઈ રહી છે, મગફળી વાવી ત્યાંની છે. તો મિત્રો જો તમાકુમાં બે એમ ડિફરન્સ છે, બે એમાં હરખું જ આપેલું છે બે એની અંદર. અને તમે જો નેનો ડીએપી આવે ને જે એની ઉપર ચોંટવાનું પંપથી દારા અને અંદર પાણી માખો તોય પણ સરસ એવું મજાનું બને છે કે પત્તું તમે ના પૂછે એવું આ જો આ લીલું છે નાનું એરિયા. તો મિત્રો જો આખી તમાકુ ફેરી એકવાર બતાવી નાખું જો. તો મિત્રો અમારી તમાકુ તમને સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો હવે આપણે જઈશું ઘરે. જો હવે ઘર જઈ રહ્યા છે ને આ ખેતરની અંદર પણ રાજગરો વાવેલો છે. જો એક મસ્ત મજાનો રાજગરો જો ખેતરની અંદર વાવેલો છે, કેટલો મસ્ત રાજગરો દેખાઈ રહ્યો છે. જો તો હવે આપણે ઘર જઈશું તો વળતા વિડીયો.